નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, 7 લાખ રાજ્ય સરકારના કર્મચારીઓના માટે અપડેટ કે મિત્રો, આખરે 3%નો વધારો થયો જાહેર. તો 7 લાખ રાજ્ય સરકાર જે કર્મચારી છે તેમના માટે ખૂબ ખબર આવી છે. તો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન રાખો છો, તમારા માટે મહત્ત્વની અપડેટ, મહત્ત્વની ન્યૂઝ, મહત્ત્વના પરિપત્રો, લેટેસ્ટ ન્યૂઝ ભથ્થામાં ડીએ, ડીઆર, એચઆરએ અને એના કોઈ પણ અપડેટ આવે તો તમને ચેનલ પર એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને, નિકુંજ ચેનલમાં તમે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકી છે. તો મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને છે, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો એટલે ફેમિલી મેમ્બર વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારના જે કર્મચારી છે તેમના માટે આખરે 3%નો વધારો થયો છે જાહેર. તો તેના વિશે સંપૂર્ણ જોઈ લઈએ, વીડિયો સુધી બનાવજો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈ 2024થી 53%નો દરેક મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. તે સમયે કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2025થી ફરી મોંઘવારી ભથ્થામાં વધારો કરવા જઈ રહી છે. આવી સ્થિતિમાં રાજ્યની મોહન સરકાર પણ નવા વર્ષમાં પોતાના કર્મચારીઓને ભેટ આપવાની તૈયારી કરી રહી છે. બાકીની રકમ પ્રથમ હપ્તો ડિસેમ્બર મળશે. અગાઉ મધ્યપ્રદેશ સરકાર જાન્યુઆરી 2024થી મોંઘવારી ભથ્થું વધાર્યું હતું, પરંતુ તે ઓક્ટોબરના પગાર એટલે કે નવેમ્બરે ચૂકવવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીના મોંઘવારી ભથ્થાની તફાવતની રકમ 4 સમાન હપ્તામાં ચૂકવવાની રહેશે. પ્રથમ હપ્તો ડિસેમ્બર આપવામાં આવશે, બીજો જાન્યુઆરી, ત્રીજો ફેબ્રુઆરી, ચોથો હપ્તાની રકમ માર્ચ 2025 ખાતામાં આવશે. અને હાલમાં કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા મોંઘવારી ભથ્થામાં 3%નો તફાવત છે. જુલાઈ 2024થી કેન્દ્રીય કર્મચારીનું મોંઘવારી ભથ્થું વધીને 53% કરવામાં આવ્યું છે, પરંતુ રાજ્યના કર્મચારીઓને પેન્શનનો લાભ મળ્યો નથી. તો મિત્રો, અત્યારે ડીએ કેન્દ્ર સરકાર 3% ઓછું છે. મધ્યપ્રદેશ કર્મચારીઓને હાલમાં કેન્દ્રીય કર્મચારીઓના કરતાં 3% ઓછું મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. ઓક્ટોબર રાજ્યના કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો, જે વધીને 50% થયો હતો. જો કે આ પછી પણ એમપી કર્મચારી ડીએ કેન્દ્રીય કર્મચારીઓ કરતાં 3% ઓછું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.